નંદોત્સવ મનાવી રહ્યા છીએ અને અહીંયા જે ગોલોક નેસડાની આ સીમમાં ભારેશ્વર મહાદેવના ચરણોમાં આ જે ગૌ સેવા રૂપી નંદોત્સવ મનાવી રહ્યા છે, એના લીધે ઠાકુરજી અત્યંત પ્રસન્ન થયા હશે કે નંદ ભગવાનનો ઉત્સવ, ભગવાનની જન્મની સૌથી મોટી બધાઈ આ ગૌશાળાના લોકાર્પણથી બીજી મોટી શું હોઈ શકે કે ભગવાનના જન્મની બધાઈના રૂપે આ અહીંયા વિરાજમાન સર્વે ગૌ ભક્તોએ ઠાકુરજીની સેવામાં ભગવાનની પ્રસન્નતા માટે આ ગૌશાળાનું લોકાર્પણ કર્યું. અદ્ભુત અને અદ્વિતીય. સનાતન ધર્મમાં ગાયનું મહત્વ એટલું વિશેષ છે કે નંદ બાબાને ઘેર, યશોદા માને ઘેર કનૈયાએ જન્મ જ ગૌ માતાને માટે લીધો છે. ઠાકુરજીનો જન્મ એ ગાયોની સેવા માટે થાય છે. ઠાકુરજી ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ છે. રામજીભાઈ બેઠા છે અહીંયા. દ્વારિકામાં આજે પણ ભગવાનની જ્યારે સાખી બોલવામાં આવે ત્યારે ગો બ્રાહ્મણ પ્રતિપાલ રાજાધિરાજ ભગવાન શ્રી દ્વારિકાધીશની જય હો. તો ગૌ અને બ્રાહ્મણના પ્રતિપાલ ભગવાન હરિ છે, નારાયણ છે, સ્વયં પ્રભુ છે. એટલે જો ભગવાન ગાયોની રક્ષા કરતા હોય, ગાયોની સેવા કરતા હોય, એ ગાયોના ગાયોની સેવા માટે ગોકુળમાં પ્રગટ થતા હોય અને શાના માટે પ્રગટ થયા છે. કાલે સત્સંગમાં જન્મોત્સવના પર્વમાં એ ચર્ચા થઈ કે નંદ બાબાને ઘેર દીકરો નતો, એસી વર્ષની આયુ સુધી દીકરો નતો નંદ યશોદાને. નંદ બાબા ખાલી એટલી જ પ્રાર્થના કરે છે કે મારે કુળ એટલે નથી વધારવો કે મારું તર્પણ કરશે, મારું શ્રાદ્ધ કરશે મર્યા પછી, શરીર છોડ્યા પછી. મારે વંશવેલો એટલે નથી વધારવો, મારા વંશમાં કુળદીપક એટલે જોઈએ છે કે મારી આ નવ લાખ ગાયોની સેવા કોણ કરશે. એટલે હે પ્રભુ, હે દેવ, તમે મને કૃપા કરી અને એક દીકરો અર્પિત કરો જે આ નવ લાખ ગાયોની સેવા કરે. એટલે નવ લાખ ગાયોની સેવા નંદ બાબાને ઘેર હતી, એટલે જ ઠાકુરજી ત્યાં પ્રગટ થયા. જ્યાં ગાયની સેવા થતી હોય, જ્યાં ભગવાનના નામનું કીર્તન થતું હોય, જ્યાં એકાદશીના વ્રત થતા હોય, એવા ઘરમાં ભગવાન હરિ જન્મ લેતા હોય છે.